પાલનપુરમાં વ્યાજખોરોએ 5 લાખના બદલામાં 35.74 લાખ પડાવી લીધા. પેનલ્ટી લગાડીને વ્યાજ અને મૂડી વસૂલ કરવા મકાન લખાવી લેવા ધમકી આપી. વ્યાજના વીસચક્રમાં ફસાયેલા યુવકે ત્રણ ઈસમો સામે ફરિયાદ નોંધાવી. પાલનપુરમાં એક યુવકને પૈસાની જરૂર પડતા તેને વ્યાજે નાણાં આપતા એક વ્યાજખોર પાસેથી 10% વ્યાજ લેખે 5 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા, જેમાં વ્યાજખોરે વ્યાજે આપેલ મૂડીના વ્યાજ અને પેનલ્ટી લેવાની યુવક પાસેથી તબક્કાવાર બળજબરીપૂર્વક રૂપિયા 35.74 લાખ પડાવી લીધા બાદ પણ વધુ વ્યાજના બદલામાં તેનું મકાન નામે કરવા ધમકી આપતા પીડિત યુવકે વ્યાજખોર સહિત ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધાવી છે. પાલનપુરના જગાડા રોડ ઉપર આવેલ ચંદ્રલોક સોસાયટીમાં રહેતા અને કુરિયર કંપનીમાં કેસ કલેક્શન કરવાની નોકરી કરતા વિનોદકુમાર કરશનભાઈ પરમારને પૈસાની જરૂર પડતા તેમણે પાલનપુરના ઢાળવાસમાં કપડાની દુકાન ધરાવતા સદ્દામ ઉર્ફે અબ્દુલ રહેમાન મંસૂરીને વાત કરતા તેણે વ્યાજે નાણાં ધેરતા પાલનપુરના રફીકભાઈ નામના ઈસમ પાસેથી 10% વ્યાજ પેટે 5 લાખ રૂપિયા અપાવ્યા હતા અને બાદમાં બંને જણ પઠાણી ઉઘરાણી કરીને તેમજ મોટી બજારમાં દુકાન ધરાવતા તેમના મળતિયા વેપારી કનુભાઈ સોની પાસે ખરીદી કરાવીને આ યુવક પાસે વધુ પૈસા પડાવવા માટે તેનો વિડીયો બનાવીને તબક્કાવાર આ યુવક પાસે કુરિયર કંપનીના પૈસામાંથી રૂપિયા 35.74 લાખની રકમ બળજબરીપૂર્વક પડાવી તેનું મકાન પણ પડાવી લેવા ધમકી આપતા આખરે પીડિત યુવક વ્યાજખોર સહિત ઉપરોક્ત ત્રણેય વિરુદ્ધ પૂર્વ પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવતા પોલીસે બનાવની તપાસ હાથ.